માંગરોળ ડોક્ટર એસોસિએશન દ્વારા આગામી તારીખ 11 ફેબ્રુઆરી 2024 રવિવારના રોજ દશાશ્રી માળી વણિકવાડી ખાતે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. માંગરોળ વિસ્તારમાં વર્ષો સુધી સેવા આપી આસપાસના દર્દીઓને તંદુરસ્તમય નવજીવન આપનાર એવા વરિષ્ઠ ડોક્ટરોનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ યુવાનો પોતાનું રક્તનું દાન કરે તેવી ખારવા સમાજ પ્રમુખ અને માંગરોળ ડોક્ટર એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે.
વિનંતી કરીએ છીએ કે આ જે કેમ્પ છે એમાં દરેક લોકો જોડાય અને જે બીમાર લોકો હોય, જે ગર્ભવતી સ્ત્રીઓ હોય અથવા થેલેસેમિયા વર્ગ હોય, આવા લોકોને બ્લડથી મદદરૂપ આપણે થઈ શકીએ એવી મારી નમ્ર વિનંતી છે. અને તારીખ 11/2ના રોજ રવિવારના સવારે શ્રી માળી વણિક દવાખાનામાં આ કેમ્પનું આયોજન કરેલ છે, તો દરેક વર્ગના લોકો આ કેમ્પમાં જોડાય એવી હું માંગરોળ બંદર ખારવા સમાજના પટેલ તરીકે હું નમ્ર વિનંતી કરું છું.